નમસ્કાર દર્શક મિત્રો, હું છું સંજીવની. માનવજાતની હંમેશાની પ્રકૃતિ રહી છે કે હંમેશા પ્રકૃતિથી આગળ નીકળી જવું. રેસમાં આગળ પહોંચવા આપણે હંમેશા તેના નિયમોનું જાણે અજાણે સતત ઉલ્લંઘન કરતા રહીએ છીએ અને પરિણામ વહેલું મોડું સૌએ ભોગવવું જ પડે છે, પણ છતાંય આંખ આડા કાન સતત રાખીએ છીએ. હકીકત એ છે કે જેટલા પ્રકૃતિથી નજીક રહીશું, તેના ખોળે રહીશું, તેને જાણીશું, માણીશું અને યોગ કરતા રહીશું, એટલા ફાયદામાં જ રહીશું. તો એ જ નેમ સાથે જોડાઈશું પ્રવેગ યોગમાં.
હવે આપણે કરીશું જાનુ શિરાસન. તો જાનુ શિરાસન શેના માટે હતું? ઊભા રહીને કરતા હતા ત્યારે પણ ડાયાબિટીસ માટે, બરાબર? તો ડાયાબિટીસને દૂર કરવાનું કામ કોણ કરે છે? જાનુ શિરાસન જ કરે છે. પછી જે લોકોને યુરિનને રિલેટેડ કંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય, જેમ કે યુરિનમાં ઇન્ફેક્શન હોય, યુરિન અટકી અટકીને આવતો હોય કે યુરિનમાં લીકેજીસ હોય, તો એ પણ દૂર કરવાનું કામ આ જ આસન કરે છે. તો જુઓ કેવી રીતે કરવાનું છે. ચલો સાથે કરીશું. લેફ્ટ લેગને ફોલ્ડ કરીશું ને રાઈટની થાઈસ પર લગાવીશું, બરાબર? અને રાઈટ લેગ એકદમ સીધો રાખવાનો છે. હવે બંને હાથને આવી રીતે શ્વાસ લઈને ઉપર ઉઠાવો. બંને હાથ શ્વાસ લઈને ઉપર. અપર બોડીને પણ ખેંચો, તમારા અપર બોડીને ખેંચો. હવે શ્વાસ છોડીને નીચે આવવાનું છે. બંને હાથેથી પંજા પકડીશું. આ તમારી એલ્બોને જમીન ઉપર લગાવો, તમારી એલ્બોને જમીન ઉપર લગાવો, મસ્તકને ઘૂંટણ ઉપર લગાવો. કોન્સ્ટિપેશનને દૂર કરે છે. ડાયાબિટીસ માટે બહુ જ ફાયદાકારક આસન છે. યુરિનને રિલેટેડ કોઈ પણ પ્રકારના ડિસઓર્ડર હોય તેને દૂર કરવાનું કામ પણ કરે છે. જાય નીચે. One two three four five six. Back pain વાળા હોય તો એ બહુ નહીં ઝુકતા. जैसे गए थे वैसे ही वापिस आएंगे। अब अपने राइट लेग को फोल्ड करें, लेफ्ट की थाई इसके पास में रखेंगे, पंजे को लगा के रखें। अब दोनों हाथ को सांस लेते हुए ऊपर की ओर उठाए, अपर बॉडी को खींचे। अब सांस छोड़ते हुए जाए नीचे, जाए नीचे। Very good. One two three four. Elbow को रखी जमीन के ऊपर, मस्तक को लगाए घुटनों के ऊपर। Four five six seven eight nine and ten. बहुत ही धीरे से जैसे गए थे वैसे ही वापिस आएंगे एंड रिलैक्स।
યોગ એ શરીર અને આત્મા માટે ભેટ છે, જેમાં પોતાને જ મળવાની તક છે.
હવે આપણે છે ને બધા જ લેડીઝને બેક પેનનો પ્રોબ્લેમ હોય છે આફ્ટર ડિલિવરી, તો એ બેક પેનનો પ્રોબ્લેમ ના થાય એના માટે આપણે કરવાના છે મેરુદંડાસનની આખી સિરીઝ અહીંયા. તો જુઓ બેક પેન કેમ થતું હોય છે, તો આપણે છે ને બેસવાનું પોસ્ચર બરાબર ના હોય તો પણ બેક પેન થતું હોય છે. પછી આપણે હંમેશા ઊભા ઊભા જ કચરા વાળતા હોય છે, તો ક્યારેય ઊભા ઊભા કચરો વાળવો નહીં, બેસી બેસીને જ કચરો વાળવો. જો ઊભા રહીને તમે કચરો વાળશો ને તો પણ તમને બેક પેન થવાના ચાન્સીસ ઘણા બધા જ રહેશે. પછી ટીવી જોવા બેસો તો પણ પ્રોપર બેસીને જ ટીવી જુઓ. કાર ડ્રાઈવ કરતા હોય તો પ્રોપર કાર ડ્રાઈવ કરવા બેસો તો પણ તમારું પોસ્ચર એકદમ સ્ટ્રેટ સરસ રીતે રાખો, તો તમને બેક પેનનો દુખાવો નહીં થાય. તો હવે જે લોકોને બેક પેન છે અને કમર પતલી કરવી છે, દરેક લેડીઝને પોતાની પતલી કમર ખૂબ જ પસંદ છે, બરાબર છે? તો કમરને પતલી કરવા માટે પણ આ આસન બહુ જ ફાયદાકારક છે. અને જો આ કરશો ને તો તમારા લીવર અને કિડની પણ હેલ્ધી રહેશે. અત્યારે શું છે હાલમાં સિચ્યુએશન કે દરેકના ઘેર ઘેર દવાના બાટલા ને ખાટલા તો હોય જ છે. તો આ આસન કરશો, આખી સિરીઝ કરશો તો તમારા લીવર અને કિડની હેલ્ધી રહેશે અને તમે જે કંઈ પણ દવા લો છો તો એની સાઈડ ઇફેક્ટ નહીં થાય, બરાબર છે? તો હવે આપણને આ મેઘા બતાવશે કેવી રીતે કરવાના છે મેરુદંડાસનની સિરીઝ. ચલિए શવાસન में લેટ જાએંગે, શવાસન में લેટ જાએ. તો શવાસન, હવે શવાસનમાંથી સીધું જ दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। अब दोनों हाथ को શોલ્ડર વાઇડ ખુલા કરેંગે. મેરુ એટલે શું? તો આપણી કમર. કમર શું કરે છે? સપોર્ટ આપવાનું કામ કરે છે, આધાર આપવાનું કામ કરે છે આપણા બોડીને. તો આપણી આ કમર સીધી હશે ને, સ્પાઇન આ તમે કરતા રહેશો ને તો ઓલવેઝ યંગ રહેશો. એટલે જ કહેવામાં આવે છે કે યોગ કરશો ને તો કાયમ યંગ રહેશો. હવે તમારા લેફ્ટ લેગને ઉઠાવો અને એની હીલને રાઈટના આંગળી અને અંગૂઠા વચ્ચે રાખો અને હવે રાઈટ સાઈડ ટ્વિસ્ટ કરો અને ફેસ લઈ જાઓ લેફ્ટ સાઈડમાં, બરાબર છે? હવે આવી જ રીતે બીજી સાઈડ લેગ ચેન્જ કરેંગે. ઓકે, तो આ पहली सिचुएशन थी। बहुत ही धीरे से वापस आएंगे। अब अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करें और राइट की थाइस के ऊपर लगाएंगे। अब अपनी राइट साइड को राइट साइड में पैर को लेके जाएंगे। રાઈટ નીચેનો પગ સીધો જ રાખવાનો છે. હા, રાઈટ સાઈડમાં ટ્વિસ્ટ થવાનું છે, રાઈટ સાઈડમાં ટ્વિસ્ટ થવાનું છે અને ફેસ જશે લેફ્ટમાં. बहुत ही धीरे से वापिस आएंगे। अब यही क्रिया दूसरे लेग से करेंगे। प्रॉपर थाइज ऊपर, थाइज ऊपर, थाइज ऊपर। हाँ, अब ट्विस्ट करेंगे।
बहुत ही धीरे से वापिस आएंगे। चलिए अब थर्ड सिचुएशन, दोनों पैरों को घुटनों में से फोल्ड करें, साथ में रखें, heels toes knees all together. अब दोनों पैरों को राइट में लेके जाएंगे, फेस जाएगा लेफ्ट में। नॉर्मल ब्रीदिंग ही करना है। बहुत ही धीरे से वापिस आएंगे। अब दोनों पैरों को लेफ्ट में लेके जाएंगे, दोनों पैर को लेफ्ट में लेके जाएंगे, फेस जाएगा राइट में। अब बहुत ही धीरे से वापिस आएंगे। अब दोनों पैरों के बीच में शोल्डर जितना गैपिंग बनाएंगे। अब अपने दोनों पैरों को लेफ्ट में लेके जाना है, दोनों पैरों को लेफ्ट में लेके जाएंगे। राइट का घुटना लेफ्ट के पंजे के पास में टच होना चाहिए, वैसे रखेंगे। फेस ऑपोजिट डायरेक्शन में जाएगा। अब बहुत ही धीरे से वापिस आएंगे। अब राइट साइड में लेके जाएंगे, लेफ्ट का घुटना राइट के पंजे के पास में टच होना चाहिए, फेस ऑपोजिट डायरेक्शन में। જો તમે આવું કરશો ને તો તમારા સાઈડ વાઇઝ ખીચાવ આવશે, તમારા હાથ ઉપર ખીચાવ આવશે, તમારા થાઈઝ ઉપર પણ ખીચાવ આવશે, જે તમે મહેસૂસ કરી શકશો. बहुत ही धीरे से वापिस आएंगे। दोनों पैर को वैसे ही रखेंगे। अब अपने लेफ्ट लेग के पंजे को रखे राइट नी के ऊपर, लेफ्ट पैर के पंजे को राइट नी के ऊपर रखेंगे। हाँ, अब अपनी राइट साइड में लेके जाएंगे, फेस जाएगा लेफ्ट में, फेस ऑपोजिट डायरेक्शन में। वन टू थ्री, बहुत ही धीरे से वापिस आएंगे। अब यही क्रिया दूसरे लेग से करेंगे। राइट लेग को रखे लेफ्ट नी के ऊपर, लेफ्ट साइड में ट्विस्ट करेंगे, फेस जाएगा राइट में। बहुत ही धीरे से वापिस आएंगे। दोनों हाथ को वहीं पे ही रखे, दोनों पैरों को उठा के एब्डोमिनल के ऊपर लेके आए, घुटनों में से फोल्ड करें, हाथ वहीं पे ही रहेंगे। अब अपने दोनों पैरों को लेफ्ट साइड में लेके जाना है, दोनों पैर लेफ्ट में, हो सके उतना घुटने को ऊपर की तरफ खींचे, चेस्ट तक लेकर आने का ट्राई करेंगे। बहुत ही धीरे से वापिस आएंगे। अब दोनों पैरों को फिर से उठा के एब्डोमिनल के ऊपर लेके आए। अब राइट साइड में लेके जाए, हो सके उतना ऊपर की तरफ खींचे घुटने को, चेस्ट तक लेकर आने का ट्राई करना है। फेस ऑपोजिट डायरेक्शन में रहेगा। बहुत ही धीरे से वापिस आएंगे।
अब दोनों पैरों को आगे की तरफ सीधा कर ले, हाथ को वहीं पे ही रखेंगे। चलिए सांस लेते हुए left leg up ninety degree. अब सांस छोड़ते हुए लेफ्ट लेग को राइट साइड में लेके जाएंगे। राइट हैंड से लेफ्ट पैर के अंगूठे को पकड़े, फेस जाएगा अपोजिट डायरेक्शन में, राइट साइड में जाएगा। वन टू एंड थ्री। बहुत ही धीरे से वापिस आएंगे। अब राइट लेग से करेंगे, सांस लेते हुए राइट लेग अप नाइन्टी डिग्री। अब अपनी लेफ्ट साइड में लेके जाएंगे, फेस जाएगा राइट साइड में, हाथ से अंगूठे को पकड़ने का ट्राई करेंगे। बहुत ही धीरे से वापिस आएंगे। अब यही क्रिया लास्ट क्रिया है। अब यही क्रिया दोनों लेग से करेंगे। दोनों लेग्स अप नाइन्टी डिग्री। अब अपने दोनों पैरों को लेफ्ट साइड में लेके जाएंगे। अब अपने लेफ्ट हैंड से दोनों पैर के अंगूठे को पकड़े, लेफ्ट हैंड से दोनों पैर के अंगूठे को पकड़े, फेस जाएगा राइट में। बहुत ही धीरे से वापिस आए। अब यही क्रिया राइट साइड में करेंगे। दोनों पैरों को राइट में लेके जाए, राइट हैंड से दोनों पैर के अंगूठे को पकड़े, फेस जाएगा लेफ्ट में। वन टू, बहुत ही धीरे से वापिस आए एंड रिलैक्स। रिलैक्स इन शवासन। હાથ છોડ દે, पैर છોડ દે એન્ડ રિલેક્સ. જો આટલું આપણે લેડીઝ કરશો ને તો ક્યારેય બેક પેન નહીં થાય અને તમે ઓલવેઝ યંગ રહેશો. એટલે જ યોગ તમને યંગ રાખે છે. કમરનો દુખાવો નહીં થાય, તમારા લીવર અને કિડની પણ હેલ્ધી રહેશે. કોઈને ડાયાબિટીસની દવા ચાલતી હશે તો કોઈને બીપીની દવા ચાલતી હશે, બરાબર છે? તો આપણું લીવર અને કિડનીને એની ઉપર શું થાય છે, આ બધી દવાઓની સાઈડ ઇફેક્ટ થાય છે. તો આ કરવાથી આપણા લીવર અને કિડની પણ હેલ્ધી રહે છે. अब राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाए। The sun salutation જે બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો આને છે ને સંપૂર્ણ કસરત કહેવામાં આવે છે, કમ્પ્લીટ એક્સરસાઇઝ કહેવામાં આવે છે સૂર્ય નમસ્કારને. મૈસૂરના એક રાણી હતા, તો એ રાણી, હવે હું તમને એમ કહું કે અમારા પાડોશી છે ને એ નેવું વર્ષના છે, બાણું વર્ષના છે, તો તમે તરત શું વિચારશો? ઓ નેવું બાણું વર્ષના છે ને તો બહુ એજવાળા હશે, એમના મોઢા ઉપર શું હશે, બહુ જ બધી કરચલીઓ હશે, આવું બધું વિચારતા હશો. પણ આ જે મૈસૂરના રાણીની જે સ્ટોરી છે ને, તો એ મૈસૂરના રાણી, તો અંગ્રેજોને જાણવા મળ્યું કે આ મૈસૂરના રાણી છે એ પણ સૂર્ય નમસ્કારના બહુ જ હિમાયતી છે. તો એમના સપરિવાર એ મળવા જાય છે અને ત્યાં આગળ એ વાતો કરે છે. પછી વાતો કરી લીધા પછી એમને શું લાગે છે ખબર છે અંગ્રેજોને, કે કે આ રાણીના કે એડીસી હશે, સચિવ હશે કે એ લોકો હશે. તો પછી રાણી એમને જણાવે છે કે હું એ પોતે જ છું. તો અંગ્રેજોને પણ નવાઈ લાગે છે, કેમ? તો કમર વાંકી વળેલી નથી, એમના ચહેરા ઉપર એકદમ અલગથી તેજ હતું અને કરચલીઓ વગરનો એમનો ચહેરો સરસ હતો. તો આવે જે જીવન સંધ્યાના ઓવરે ઊભા હોય અને એમને તમે આવી રીતે જુઓ તો બધાને નવાઈ જ લાગે ને. તો આપણે પણ એવા રહી શકીએ છીએ. તમારા ફેસ ઉપર કરચલીઓ હશે તો એ પણ જતી રહેશે અને નહીં હોય તો ક્યારેય નહીં થાય. તો આ સૂર્ય નમસ્કારના ફાયદા છે. લેડીઝને તો બહુ જ ગમશે, કારણ કે એમની જે એજ છે ને એના કરતાં પણ એ નાના લાગશે દસ વર્ષ. એટલે આ સૂર્ય નમસ્કાર રોજ કરવા જરૂરી છે અને કમ્પ્લીટ એક્સરસાઇઝ છે. જો આ સૂર્ય નમસ્કારમાં બાર અલગ અલગ પ્રકારના આસનોનો સમાવેશ થાય છે અને સાથે સાથે પ્રાણાયામ પણ થાય છે. આપણે નીચે ઝૂકીશું ત્યારે શ્વાસને છોડવાનો છે, ઉપર આવીએ ત્યારે શ્વાસ લેવાનો છે. પછી એમાં પાંચમી જે સિચ્યુએશન છે ત્યારે હું તમને કહીશ, ત્યાં તમારે શ્વાસને બહારની તરફ રોકીને રાખવાનો છે. તો આમાં બાર અલગ અલગ આસનો છે. તો એમાં એકથી આઠ સુધી જવાનું છે. તો પહેલાં જે ચાર છે એ જ પાછળ ચાર રિપીટ આસનો થાય છે. હવે સૂર્ય આપણને શું આપે છે? ઉર્જા આપે છે, ગરમી આપે છે, બરાબર છે, તેજ આપે છે, બરાબર ને? તો આ સૂર્યનારાયણ દેવ છે ને, તો એ શું કરે છે? અન્નના ઉગાડનાર છે. પછી બીજું કામ શું કરે છે? તો આપણે કપડાં બહાર સૂકવીએ છીએ તો શેના માટે સૂકવીએ છીએ? ડ્રાય થઈ જાય, કોરા પડી જાય એટલા માટે. તો એ તો છે જ, સાચી જ વાત છે. પણ બીજું શું કારણ છે? હા, તો એમાંથી જમ્સ પણ દૂર થઈ જાય છે. એ જ કારણ છે. જો આપણા ઘરમાં કંઈ અનાજ હોય ને, એટલે બધું અનાજ આપણે કાઢી કાઢીને તપાવીશું, બરાબર ને? કેમ? તો એમાંથી જમ્સ દૂર થઈ જાય એટલા માટે. હા ને? તો હવે આપણે છે ને આનો અભ્યાસ કરીશું. આ આ સૂર્ય નમસ્કાર તમારે બેકી સંખ્યામાં જ કરવાના છે. બે, ચાર, છ, આઠ, દસ એવી સંખ્યામાં કરવાના છે, જેથી કરીને તમારા દરેક અંગ ઉપા અંગ ઉપાંગોને સારી એવી એક્સરસાઇઝ મળી રહે. નહીંતર ઘણી જગ્યાએ બધા એક જ સાઈડથી કરતા રહેતા હોય છે કે લેફ્ટ લેગને લેફ્ટ, તો એવું કરવાનું નથી, બરાબર છે? અને ડાબી અને જમણી બાજુ બે બાજુ લેગથી આપણે કરીશું વારાફરતી, ત્યારે તમારો એક રાઉન્ડ પૂરો થાય છે. જો હવે એક પહેલું જ આસન છે, તો આવી રીતે નમસ્કાર મુદ્રા બનાવવાની છે. એક નમસ્કાર મુદ્રા, નોર્મલ બ્રીધિંગ. તો બધાના પગ સાથે જોડાયેલા, છૂટા નહીં, બરાબર છે? નમસ્કાર મુદ્રા પણ આવી રીતે સરસ કરવાની છે. જો ઢીલી પોચી એટલે આવી રીતે નહીં કરવાની. ઘણા લોકો કેવી રીતે રાખે, અહીંયા છેક સુધી લાવી દે અને આ પગ ઢીલો કરી દે, કાં તો આવી રીતે પગ સાઈડમાં લઈ જાય, તો એવું કરવાનું નથી. ગ્રેસફુલી એકદમ સરસ કરવાનું છે, એનર્જેટિક થઈને. તો બંને હાથની આવી રીતે એલ્બો એક લાઇનમાં આવે ને એવી રીતે નમસ્કાર મુદ્રા બનાવવાની છે.
બરાબર? તો આ કરવાથી મનની એકાગ્રતા વધે છે. હવે બે નંબરની સિચ્યુએશન આવશે તો દોનો હાથ, જો આને શું કહેવામાં આવે છે? નમસ્કારાસન. હવે બે નંબરની સિચ્યુએશનમાં બંને હાથને આગળની તરફ લાવવાના છે, શ્વાસ લઈને આગળની તરફ લાવવાના છે. પછી કાન સુધી તમારા હાથ આવે પછી જ તમારે પાછળની તરફ બેકવર્ડ બેન્ડિંગ કરવાનું છે અને નજર પણ ઉપરની તરફ. તો આ કરવાથી તમારા અન્ન નળીને અને શ્વાસ નળીને પોષણ મળે છે, તમારા શોલ્ડર હેલ્ધી થાય છે અને તમારી આંખોની વહન શક્તિ પણ વધે છે. હવે ત્રીજું, શ્વાસ છોડીને એકદમ આ સ્પાઇન કોડ જે છે એના લાસ્ટ બોન ઉપરથી જ નીચે આવવાનું છે. એટલે કમર દર્દના જે દર્દીઓ છે, બેક પેન છે, તો એ લોકો પૂરા નીચે નહીં ઝૂકે, બરાબર? ફક્ત આટલે સુધી નાઇન્ટી ડિગ્રી સુધી જશે. ઓકે, જે બેક પેન છે. અને બાકીના લોકો એક વખત જોઈ લેશે. આવી રીતે ઉપરથી આમ પાછા આવીશું તો સ્પાઇન કોડના લાસ્ટ બોનથી ઝૂકવાનું છે અને બંને હાથને બંને પગની બાજુમાં મૂકવાના છે. બંને હાથ અને પગની આંગળીઓ એક લાઇનમાં રહેવી જોઈશે અને મસ્તકને ઘૂંટણ ઉપર લગાવવાનું છે અને પગને બેન્ડ કરવાના નથી, ઘૂંટણ એકદમ સ્ટ્રેટ રાખવાના છે. તો આમ અહીંયા આવીશું ત્યારે આપણે શ્વાસને છોડવાનો છે અને આ આસનને કહેવામાં આવે છે પાદ હસ્તાસન. ઓકે, પાદ એટલે પગ અને હસ્ત એટલે હાથ. તો હાથ આપણે પગની બાજુમાં લગાવવાના છે, એટલે એનું નામ છે પાદ હસ્તાસન. એક વખત તમે લોકો એવું હોય તો જોઈ લેજો, પછી હું કરાવીશ. ચલો, હવે શ્વાસ લઈને તમારા લેફ્ટ લેગને પાછળની તરફ એક જ ઝટકે ઉઠાવીને પાછળ મોટું ડગલો ભરીને પાછળ રાખવાનો છે અને ઘૂંટણને તમારા જમીન ઉપર લગાવવાનો છે અને નજર સામેની તરફ. તો જો આ કરવાથી તમારા આંતરડાની નસો એક્ટિવેટ થાય છે. તો આંતરડાને રિલેટેડ કંઈ પણ રોગ હોય તો એને દૂર કરવાનું કામ આ આસન કરે છે. આનું નામ છે અશ્વ સંચાલાસન. ચલો, હવે શ્વાસ છોડીને બીજા પગને બી સીધો પાછળની તરફ લઈ જવાનો છે. હવે આમાં તમારે આવી રીતે હિપ્સને ઉપર નથી લઈ જવાના કે હિપ્સને એકદમ આવી રીતે નીચે પણ નથી લઈ જવાના. ઓકે, તો તમારે કેવી રીતે આવી રીતે વચ્ચો વચ રહેવાનું છે, એકદમ સ્લાન્ટ પોઝિશન અને નજર સામને કી તરફ. તો આ આસન કરવાથી તમારા હાથ અને પગના એક્યુપ્રેશર પોઈન્ટ દબાય છે, તો તમે પૂરા હેલ્ધી રહો છો. પેટની ફેટને રિડ્યુસ કરવાનું કામ કરે છે આ જ આસન કરે છે. તમારા કોર મસલ્સને સ્ટ્રોંગ બનાવવાનું કામ પણ કરે છે. હવે શ્વાસ છોડતા છોડતા knees down, chest down, forehead down, hips up. જો આ આસનનું નામ છે સાષ્ટાંગ નમસ્કાર આસન. અહીંયા નોર્મલ બ્રીધિંગ કરવાનું છે.
અને આ આસન કરવાથી તમારું હૃદય ચક્ર એક્ટિવેટ થાય છે. શરીરના મધ્ય ભાગના હાડકાં છે તો એ સ્ટ્રોંગ બનવાનું કામ પણ અહીંયા જ થાય છે આ આસનથી. અને હાર્ટને રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો દૂર કરવાનું કામ પણ કરે છે. હવે સાત, सांस લેતે હુએ નાભી તક ઉપર આના હે. જો ઉપર આવે ત્યારે બંને હાથને એકદમ આવા સીધા કરવાના નથી, આવું રોંગ નથી કરવાનું. બંને હાથને આવા હાફ ફોલ્ડેડ રાખવાના છે અને બોડીથી લગાવીને, અને બંને પગ પાછળ સાથે રાખવાના છે. તો આ ભુજંગાસન, જે આપણે ભુજંગાસનમાં એના બેનિફિટ જોઈ ગયા હતા, બરાબર છે? જે બેક પેનને દૂર કરે છે, થાઇરોઇડ હોય તો દૂર કરે છે, સ્ટ્રેસ લેવલને ઓછું કરવાનું કામ કરે છે, તમારા આંતરડામાં ફસાયેલા મળને દૂર કરવાનું કામ કરે છે. ઓકે, પેટની ફેટને રિડ્યુસ કરવાનું કામ પણ આ જ આસન કરે છે. હવે શ્વાસ છોડીને માઉન્ટેન પોસ્ચર, પર્વત આસનમાં આવવાનું છે. બંને પગ સાથે બંને હાથ ઉપર પ્રેશર આપીને પાછળની તરફ જવાનું છે. મસ્તકને તમારે જમીન ઉપર લગાવવાનું છે અને તમારી દ્રષ્ટિ નાભી ઉપર રાખવાની છે. તો આ આસન કરવાથી તમારા પગને અશ્વ જેટલું બળ મળે છે. સાયટિકા હોય તો દૂર કરવાનું કામ પણ કરે છે. चलिए अब सांस लेते हुए राइट लेग फ्रंट, दोनों हाथों के बीच में लेके आना है. જો આ હાથ તો એક વખત જ્યાં મૂક્યા ત્યાં ને ત્યાં જ રવા દેવાના છે, આગળ પાછળ કરવાના નથી. હવે અહીંથી આપણે રિપીટ પોઝ ચાલુ થાય છે. ઓકે, अब दूसरा लेग भी सांस छोड़ते हुए दूसरा लेग भी आगे, पाद हस्तासन। सांस लेते हुए नीचे से ही नमस्कार मुद्रा में कान तक लाए और जाए पीछे, हस्त उत्तानासन। ट्वेल्व, नमस्कार मुद्रा, नमस्कार आसन। Okay, release. एक, नमस्कार मुद्रा, नॉर्मल ब्रीदिंग। सांस लेते हुए दोनों हाथ आगे की ओर लाए, कान तक लाए और जाए पीछे, पीछे की तरफ बैकवर्ड बेंडिंग करेंगे। तीन, सांस छोड़ते हुए नीचे की ओर झुके, मस्तक को लगाए घुटनों के ऊपर, दोनों हाथ दोनों पैर के बाजू में। चार, लेफ्ट लेग पीछे, लेफ्ट लेग पीछे, ખેંચીને પાછળ લઈ જાઓ અને નજર સામને की ओर। લેફ્ટ લેગ पीछे, नजर सामने की ओर। पांच, सांस छोड़ते हुए दूसरा लेग भी पीछे, दंडासन। नहीं हिप्स ऊपर नहीं नीचे, बीचों बीच रहेंगे, नजर सामने की ओर, नजर सामने की ओर। Knees down, chest down, forehead down, hips up.
यहाँ पे नॉर्मल ब्रीदिंग। सात, सांस लेते हुए नाभि तक आए ऊपर। हाथ आपके हाफ फोल्डेड बॉडी से लगे हुए। વિમલભાઈ, હાથ થોડાક ફોલ્ડ કરો અને બોડીથી લગાવેલા રાખો. વેરી ગુડ, बहुत बढ़िया। आठ, सांस छोड़ते हुए माउंटेन पोस्चर, मस्तक को लगाए जमीन के ऊपर, नजर आपकी नाभि के ऊपर रहेगी। नौ, सांस लेते हुए राइट लेग फ्रंट, सांस लेते हुए राइट लेग फ्रंट, दोनों हाथों के बीच में लेके आए। બંને હાથની વચ્ચે પગને લાવો, ના આવે તો ખેંચીને લાવવાનું છે. दस, दूसरा लेग भी आगे। ग्यारह, नीचे से ही नमस्कार मुद्रा में कान तक लाए और जाए पीछे। ट्वेल्व, નમસ્કાર મુદ્રા, રિલીઝ. એક રાઉન્ડ પૂરો થયો લેફ્ટ સાઈડમાં.
સૂર્ય નમસ્કારથી તમારી પાચનની સમસ્યા તો હલ થશે જ, પણ તમારું શરીર પણ લચીલું અને સ્ફૂર્તિમય બનશે. યોગની વધુ વાતો અને અભ્યાસ વિશે આપણે અવગત થતા રહીશું, પણ હાલ મને આપશો રજા. નમસ્કાર.